મિત્રો, સ્વાગત છે તમારો અમારી YouTube channel Only You ની અંદર. ગુજરાતની અંદર દિવાળી પછી મિત્રો ખાસ કરીને જોરદાર વરસાદ પડ્યો અને જેને લઈને ખેતીના પાકને ભારે નુકસાન થયું, ત્યારે ફરી એક વખત મિત્રો વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. નવેમ્બર મહિનાના એન્ડમાં અને ડિસેમ્બર મહિનાના શરૂઆતની અંદર ગુજરાત સહિત સમગ્ર ભારતની અંદર ફરી એક વખત જોરદાર માવઠું થાય તેવી શક્યતા મિત્રો ઊભી થઈ છે. અને આ માવઠાનું સૌથી મોટું કારણ છે બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર વાવાઝોડાને લઈને સૌથી મોટા સંકેતો મળી રહ્યા છે, જેને લઈને ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં, નવેમ્બર મહિના એન્ડની અંદર ફરી એક વખત દરિયાની અંદર અરબી સમુદ્ર છે, બંગાળની ખાડી છે, હિન્દ મહાસાગર છે, તેની અંદર મોટી હલચલ થશે અને જેને લઈને ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. સાથે સાથે ખેડૂત સહાયને લઈને મિત્રો મોટા ન્યૂઝ મળ્યા છે. ખાસ કરીને ગઈકાલે મિત્રો જૂનાગઢની અંદર ટ્રેક્ટર રેલી દ્વારા મિત્રો મોટું આંદોલન કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને એવી રજૂઆત કરવામાં આવી હતી કે ખાસ કરીને ખેડૂતોનું દેણું છે એટલે કે લોન છે એ માફ કરવાને લઈને મોટું આંદોલન થયું છે અને જેને લઈને સરકાર પાસે મિત્રો ત્રણ મુખ્ય માંગણીઓ મૂકવામાં આવી છે. આ સિવાય મિત્રો જોવા જઈએ તો 10,000 કરોડ રૂપિયાની જે ખેડૂતોને પાક નુકસાનીની જે સહાય છે તેને લઈને પણ મિત્રો મોટા સમાચાર મિત્રો મળી રહ્યા છે. ટૂંક સમયની અંદર જ સરકાર દ્વારા મિત્રો તેના ફોર્મ ભરાવાનું શરૂ થશે. આમ તો જોવા જઈએ તો ગુજરાતના તમામ ગામડાઓને મિત્રો ખાસ કરીને આવરી લેવામાં આવ્યા છે. 251 તાલુકાની અંદર મિત્રો સહાય જાહેર કરી દીધી છે, જેને લઈને મિત્રો હેક્ટર દીઠ 22,000 અને વધુમાં વધુ 2 હેક્ટર એટલે કે 44,000ની વધુમાં વધુ મર્યાદાની અંદર મિત્રો સહાય મળશે. પરંતુ ઘણા લોકોના પ્રશ્ન છે કે આના માટે ફોર્મ ભરવા પડશે કે નહીં ભરવા પડે કે સીધા જ ખાતાની અંદર આવી જશે. તો આજના વિડીયોમાં આપણે ખાસ કરીને વરસાદને લઈને આ સહાયની ક્યારે મળશે, ફોર્મ ભરવા પડશે કે નહીં, ફોર્મ ભરવા પડશે તો કયા કયા ડોક્યુમેન્ટ જોશે તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ આપણે મિત્રો વરસાદને લઈને વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને જે હિન્દ મહાસાગરની અંદર બંગાળની ખાડીની અંદર ભેજ આવતો હોય છે તે દક્ષિણ ચીનના સમુદ્ર તરફથી ફિલિપાઇન્સ, ઓસ્ટ્રેલિયા દેશ તરફથી આવતો હોય છે. અને તમે જોઈ શકો છો કે હજુ આ જોરદાર ભેજ ફરી એક વખત મિત્રો આગળ વધ્યો છે અને આ ભેજ જ્યારે આગળ વધતા હોય છે ત્યારે આવી રીતે લાઇનની અંદર મિત્રો વાવાઝોડા બનતા હોય છે. એટલે કે ખાસ કરીને એકાદ વાવાઝોડા એ બનતું હોય, એકાદ અહીંયા બનતું હોય, એક અહીંયા બનતું હોય, એકાદું અરબી સમુદ્રમાં બનતું હોય છે. અને આ તમામ વાવાઝોડા છે એ ખાસ કરીને રાઉન્ડ ફરી અને ઉપલા લેવલે જતા હોય છે. જો ખાસ કરીને અરબી સમુદ્રમાં વાવાઝોડું બનશે તો સીધું ગુજરાત ઉપર જશે, બંગાળની ખાડીની અંદર બનશે તો ખાસ કરીને કોઈ અસર રહેશે નહીં. પરંતુ હાલ મિત્રો જોવા જઈએ તો આ તમામનો ટ્રેક છે એ આવી રીતે છે, જેને લઈને ગુજરાતને કોઈ ખતરો નથી. પરંતુ આગામી સમયની અંદર જો વાવાઝોડા બનશે તો મિત્રો આ મેપ છે આવી રીતનો થઈ જશે, જેને લઈને જે ભેજ છે એ ગુજરાત તરફ મિત્રો જોવા મળશે. પરંતુ મિત્રો આ તમામ ભેજ છે નવેમ્બર મહિનાના એન્ડની અંદર જોવા મળવાનો છે. ત્યાં સુધી મિત્રો કોઈ વરસાદને લઈને હાલ મિત્રો આગાહી નથી. એકદમ ક્લિયર કટ વાત છે મિત્રો, કોઈ ફેક ન્યૂઝ નહીં, એકદમ સાચા ન્યૂઝની વાત છે. અને 24 તારીખથી અહીં તમે જોઈ શકો છો વાતાવરણ જે એકદમ ક્લીન છે એની જગ્યાએ મિત્રો લીસોટા થવા મળ્યા છે, એટલે કે વરસાદ હજી ચાલુ નથી પણ વાદળો છે એ આવવાનું શરૂ થઈ જશે. તમે જોઈ શકો વાવાઝોડું છે કંઈક આવી રીતનું છે એ નીચલા લેવલે બની શકે છે. લો પ્રેશર આપણે વાત કરી કે બનશે ત્યારે એક સાથે 3-4 લો પ્રેશર બનશે અને તેની અસર છે ગુજરાતની અંદર જોવા મળશે. ECMWF દ્વારા મિત્રો વીકલી મેપ છે જે 5 અઠવાડિયાનો લગભગ મિત્રો ખાસ કરીને 7 પંજાને 35 દિવસનો હોય છે, તેના અનુમાન પ્રમાણે જોવા જઈએ તો 10 તારીખથી લઈને 17 તારીખ સુધીની અંદર મિત્રો ખાસ કરીને કેરળની અંદર તેનું વાતાવરણ છે એ બગડવાનું શરૂઆત થઈ જશે. 17 તારીખથી લઈને 24 તારીખ સુધીની અંદર જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર અને હિન્દ મહાસાગરની અંદર મોટી હલચલ શરૂ થશે અને તેની અસર ગુજરાતના વાતાવરણની અંદર થવાની છે. અહીંયા તમે જોઈશો 24 તારીખથી લઈને 1 ડિસેમ્બર ગુજરાત બંગાળની ખાડીની અંદર જોરદાર સાયક્લોન બની શકે છે અને તેની અસર છે ગુજરાતમાં. એ તમે ગુજરાતનો મેપ જોઈ શકો છો જેમાં ગ્રીન કલર આવી ગયો, એનો મતલબ કે ખાસ કરીને માવઠું અથવા વાદળો જોવા મળી શકે છે. અને ફરી પાછા અહીંયા તમે જોઈ શકો છો 1 તારીખથી લઈને 8 ડિસેમ્બર સુધીનો મેપ અને એની અંદર તમે જોઈ શકો છો ગુજરાતનો મેપ, સમગ્ર ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ અથવા મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 8 ડિસેમ્બરથી લઈને 15 ડિસેમ્બર રાજસ્થાન સહિત પૂર્વ ભાગોની અંદર મિત્રો ખાસ કરીને ગ્રીન કલર બતાવે, લીલો કલર બતાવે, એનો મતલબ કે ખાસ કરીને માવઠું અથવા મિત્રો ખાસ કરીને વાદળવાયુ આવી શકે છે. જો કે પળે પળની અપડેટ તમને આપતા રહેશું કે કઈ રીતની જોવા મળશે. અને અહીંયા તમે 15 ડિસેમ્બરથી લઈને 22 ડિસેમ્બરનો મેપ જોઈ શકો, ત્યારે પણ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને વાદળોને લઈને મિત્રો અહીંયા આગાહી કરવામાં આવી છે, એટલે કે વાતાવરણની અંદર આગામી સમયની અંદર મોટો પલટો આવી શકે. જો કે પરફેક્ટ આગાહી મિત્રો 15 દિવસ પહેલાં આપી દેવામાં આવશે, પરંતુ હાલ મિત્રો કોલ્ડ વેવની આગાહી છે અહીંયા કરવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગ તેના દ્વારા મિત્રો કોલ્ડ વેની આગાહી છે એ કરવામાં આવી. મિત્રો, આપણે વાત કરીએ કે ખાસ કરીને સરકાર દ્વારા જે 10,000 કરોડ રૂપિયાની ખેતીની સહાયની મેં મિત્રો જે જાહેરાત થઈ, એ ખેડૂતોના સીધા ખાતામાં આવશે કે પછી ફોર્મ ભરવા પડશે? તો મિત્રો, જ્યારે જ્યારે અત્યાર સુધી જેટલી પણ સહાય આવી છે, તમામ સહાયની અંદર મિત્રો ફોર્મ ભરવામાં આવી રહ્યા છે. તો ફોર્મ ભરવામાં આવી શકે છે. ફોર્મ ભરવાથી શું શું ફાયદો થાય? તો ખાસ કરીને સીધી ખાતામાં નાખે તો અમુક લોકોના ખાતા નંબર બંધ થઈ ગયા હોય, અમુક લોકોના ખાતા નંબર લિંક ન હોય, કેટલાક ખેડૂતોને મળે, કેટલાક ખેડૂતોના ખાતા ખાતેદારને આ તે ચેન્જ થઈ ગયું હોય, જેને લઈને કેટલાક લોકો સાથે અન્યાય થઈ શકે. જ્યારે ફોર્મ ભરવાના આવે તેની અંદર સૌથી મોટો ફાયદો એ છે કે જેને જરૂરિયાત છે, જેને સહાય જોતી છે, હા બરોબર, તે ખેડૂત છે એ અરજી કરી શકે છે અને જેટલાની અરજી થાય તેટલા લોકોનું તાલુકા કક્ષાએ વેરિફિકેશન થઈ અને ડાયરેક્ટ મિત્રો તાલુકા કક્ષાએથી જ ઓર્ડર થતો હોય કે આટલી ગ્રાન્ટ છે એ જોઈએ છે અને એ પ્રમાણે મિત્રો ખાસ કરીને ટ્રાન્સફર થતા હોય તો ફોર્મ ભરવાવાળું સારું થઈ શકે. એટલે ઘણા લોકો એમ કહે છે કે આ વખતે સીધા ખાતામાં આવશે કે ફોર્મ ભરવા, તો લગભગ 100% ફોર્મ ભરવામાં આવી શકે છે. હવે મિત્રો, ફોર્મ ભરવું પડે તો કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? તો સૌથી પહેલાં એક તો જોઈએ તમારું આધાર કાર્ડ, એટલે કે જે ખાતેદાર છે એનું આધાર કાર્ડ જોઈએ. આધાર કાર્ડમાં બધો ડેટા હોય છે. બીજું હોવું જોઈએ તેની ખાતાની વિગત, એટલે કે જમીનની ખાતેદાર છે તો એની ખાતાની વિગત, એટલે કે તમારો 7, 12 અને 8 તમારો જોઈએ અને સાથે સાથે તમારો ખાતા નંબર પણ જોઈએ. અને ત્રીજી વસ્તુની વાત કરીએ તો ત્રીજી વસ્તુ છે ખાસ કરીને જોવા જઈએ તો બેંક એકાઉન્ટ, જેની અંદર ચાલુ એકાઉન્ટ હોવું જોઈએ, જેની અંદર મધ્ય સહકારીનો બેંકનો હોય તો પણ ચાલે અને બેંક એકાઉન્ટ ટૂંકમાં જોઈએ. અને ચોથી એ વસ્તુ કે તમે કયો પાક વાવ્યો છે તે પણ મિત્રો પૂછી શકે છે. કેટલાક પાકોને છે ખાસ કરીને નુકસાન ન થતું હોય પણ સરકારે બધા જ પાક માટે જાહેરાત કરી છે, તો ખાસ કરીને પાકનું કોઈ મહત્ત્વ પણ ત્રણ વસ્તુ જો જોઈએ: આધાર કાર્ડ, બેંકની ચોપડી અને ત્રીજું તમે ખાસ કરીને 7, 12, 8. અને ટૂંક સમયમાં તેના ફોર્મની જાહેરાત થઈ શકે છે. ગ્રામ પંચાયતે જઈ અને તમે ફોર્મ સબમિટ કરતા લગભગ દસેક દિવસની અંદર ખાતામાં પૈસા આવી જાય તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે, માહિતી દ્વારા સૂત્રો મળી રહ્યા છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું. આ બાબતે તમે શું કહેવા માગો છો જરૂરથી કોમેન્ટ કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.